ખોડિયારમાંની મૂર્તિ સરસ મજાની મૂકવામાં આવી. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ જ્યાં પહોંચી ગયા છીએ, જ્યાં ભગુડા, જ્યાં ભગુડા ધામ, જ્યાં માંગલ માના જે દર્શન કરવા હાલ પહોંચી ગયા છીએ મિત્રો. તો જ્યાં તમે જોઈ શકો છો અત્યારે પણ જ્યારે ટ્રાફિક, તો અત્યારે વાહનની જ્યારે પાર્કિંગમાં ફૂલ હાલ ટ્રાફિક છે. તો અહીંયા જગ્યાએ જ્યારે એવડી છે તો પણ જ્યારે આખું ગ્રાઉન્ડ જ્યારે ફૂલ છે મિત્રો. તો આપણે પહેલા જ્યાં મોગલમાના દર્શન કરવાના છે, અવશ્ય તમને પણ દર્શન કરવાના છે મિત્રો. તો ખાસ કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો જોઈ અને સંપૂર્ણ કંઈક ડિટેલ આપું, તમને દર્શન પણ કરાવું. અલગ અલગ અહીંયા બહુ જોરદાર ઉત્સવ થાય છે, એનો પણ આપણે જ્યાં આગલો બ્લોગ આવી ગયો હતો, તો કે અહીંયા જ્યાં અઠ્યાવીસમો પાટ ઉત્સવ હતો ત્યાંનો બ્લોગ પણ આપણે સરસ મજાનો મૂકી દીધો હતો. તો અત્યારે હાલ આપણે ફરી પાછા પહોંચી ગયા છીએ જ્યાં દર્શન કરવા. તો હું પણ દર્શન કરું અને મિત્રો જ્યારે તમને પણ દર્શન કરાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમી જાય તો બીજા સાથે શેર કરવાનું પણ ન ભૂલતા. તો હાલો જઈ જ્યાં આપણે મંદિરની ત્યારે એક્ઝેક્ટ પાર્કિંગ માલ છે, તો જઈએ અને માતાજીના દર્શન કરીએ. અવશ્ય તમને પણ દર્શન કરાવું મિત્રો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈ અને બને જ્યાં સુધી તમને પણ જ્યાં દર્શન કરાવવાની કોશિશ કરીશ. તો અત્યારે હાલ જ્યાં ગેટ પાસે જ્યાં પહોંચવા આવ્યા છે, તો બાકી આજમાં ટ્રાફિક એ ઘણી છે અને સામે ડુંગરો છે એ તે જ્યારે દર વખતની ઘડે જ્યારે પાટ ઉત્સવમાં હાલ જ્યાં પબ્લિક હતું તો એ પણ વિડીયો જ્યાં તમે જોયો જ હશે, અને ન જોયો હોય જ્યાં પાટ ઉત્સવનો વિડીયો તો અવશ્ય મારી ચેનલમાં જઈ અને જોઈ લેજો. તો અત્યારે તો બે સાઈડમાં જ્યાં દુકાનો પણ રમકડાની બહુ થઈ ગઈ છે, તો આપણે એ પણ જ્યાં જોશું, પણ પહેલાં દર્શન કરીએ અને પછી કંઈક બીજું લોકેશન પણ બતાવવાની કોશિશ કરીશ મિત્રો. હાલ જ્યાં અત્યારે પણ જ્યાં ભાઈ ભક્તોની ભીડ છે દર્શન કરવા માટે, તો હાલો પહેલાં જઈએ આપણે અને જ્યાં માં માંગલ માના તમને દર્શન કરાવું મિત્રો. તો હાલો પહેલા હાલ ગેટની અંદર જ્યાં પ્રવેશી ગયા છે. અને તો મિત્રો જ્યારે મંદિરની અંદરની પ્રવેશતાની ગેટની જ્યાં સાઈડમાં તો સરસ મજાનું જ્યાં મોગલધામ સૌ યુવા ગ્રુપ જ્યાં પાલિતાણા દ્વારા એ સરસ મજાના બધા જ્યાં ભાઈ ભક્તો આવે તો અહીંયા પણ જ્યાં સેલ્ફી પોઈન્ટ અથવા ફોટા પડાઈને જાય છે. અને હાલો તો સામે મિત્રો જ્યાં જોવો છો તમે જ્યાં મંદિરનો પ્રવેશ દ્વાર અને જ્યાં એક્ઝેક્ટ એની સામે, તો અહીંયા જ્યાં તમે શ્રીફળ લ્યો છો તો એક્ઝેક્ટ આ જગ્યા પર જ્યાં શ્રીફળ વધેરું મિત્રો. તો બધા ભાઈ ભક્તો અત્યારે હાલ જ્યાં શ્રીફળ અને અગરબત્તી પણ વધી રહ્યા છે, પણ આપણે હાલ જવાનું છે અંદર જ્યાં દર્શન કરવા. તો અત્યારે જ્યાં બધા ભાઈ ભક્તો અત્યારે આયા પણ જ્યાં હાલ ફોટા પડાવી રહ્યા છે જ્યાં મેન ગેટ છે ત્યાં. તો ઘણા લોકો જ્યાં તમે જોઈ શકો ત્યાં ફેસબુકમાં ઇન્સ્ટામાં તો વધારે જ્યાં આ જ્યાં બોર્ડ આવતો હોય ભગુડા ગામ એજ મોગલધામ આઈ શ્રી મોગલમાં. તો સામે પણ જ્યાં સરસ મજાનો માં લખેલો અક્ષર છે, તો આપણે પણ એકાદો કંઈક અહીંયા ફોટો બોટો શૂટ કરીશું. તો અંદર હાલ જઈ રહ્યા છે મિત્રો. તો હાલો પહેલા તમને જ્યાં દર્શન કરવાની કોશિશ કરાવું. તો કે અત્યારે હાલ મંદિરમાં ટ્રાફિક પણ ખૂબ જ છે, જ્યાં ભાઈ ભક્તોનું ભીડ પણ અહીંયા અત્યારે હાલ ખૂબ જ છે મિત્રો. તો હાલ આપણે મંદિરની અંદર પ્રવેશીશું. બાકી જો તમે અત્યારે હાલ જ્યાં ટ્રાફિક, જ્યાં મંદિરે ખૂબ જ ટ્રાફિક છે અને સામે જ્યાં મંદિર, તો એમના પણ જ્યાં તમે દર્શન કરી શકો છો મિત્રો.
મિત્રો, અહીંયા પણ જ્યાં તમે નિહાળશો છો, સરસ મજાની જ્યાં કરી મૂકવામાં આવી છે ને ઘણા લોકો અહીંયા પણ જ્યાં ફોટા શૂટ કરાવી રહ્યા છે. અને આ પણ કંઈક લોકેશન બહુ બેસ્ટ છે, તો એ પણ તમે જ્યાં દર્શન કરી શકો છો. તો ઘણા લોકો અત્યારે હાલ જ્યાં અહીંયા પણ જ્યાં હાલ ફોટા શૂટ કરાવી રહ્યા છે અને અત્યારે હાલ ટ્રાફિક પણ ખૂબ જ છે મિત્રો. બાકી આશ્રમ તો મિત્રો જ્યારે તમે ન આવ્યા એવું તો બને જ નહીં, તો ખૂબ સારું એવું આશ્રમ છે અહીંયા પણ. અને આ રીતનું કંઈક આશ્રમ છે મિત્રો. તો અહીંયા પણ સંગે મોગલ, તો હાલો આપણે પહેલા દર્શન કરી લઈએ અને તમને પણ જ્યાં દર્શન કરાવું મિત્રો. તો અહીંયા પણ જ્યાં તમે દર્શન કરો મિત્રો, અહીંયા જ્યાં હવન ચાલો. તો મિત્રો જ્યારે આપણે જ્યાં આવ્યા હતા ભગુડા, જ્યાં મોગલમાં દર્શન કરવા, ત્યાં આપણા સબસ્ક્રાઈબ મળી ગયા અને આપણા ભાઈબંધ છે. તો કઈ બાજુ જઈએ ભાઈ?
અમે કોટડા.
તો ભાઈ કોટડાથી હાલ જ્યાં ભગુડા આવ્યા છે જ્યાં માતાજીના દર્શન કરવા, તો હવે અહીંથી ભાઈ જાય છે બગદાણા મિત્રો.
હવે જઈએ છીએ બગદાણા.
તો ખૂબ સારું આશ્રમ છે, મજા આવે એવું છે નહીં ભાઈ? મજા આવી ને?
બહુ મજા આવી.
તો મિત્રો ખૂબ સારું આશ્રમ છે, તમે પણ દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. તો હાલો આપણે પેલા માતાજીના જ્યાં દર્શન કરીએ, જ્યાં મેન મંદિર છે ત્યાં, તો ત્યાં પણ જ્યાં તમને બને તો દર્શન કરવાની બધી જ્યાં સુધી કોશિશ કરું, પણ આજે જ્યાં ફોન અલાવું નથી ત્યાં. મિત્રો બીજા પણ ઘણા દોસ્તારો હાલ જે આવ્યા મળી ગયા હતા, જ્યાં ભગુડા જ્યાં માતાજીના દર્શન કરવા આવ્યા હતા. તો કેમ ભાઈ દર્શન બર્શન કરી લીધા ભાઈ? હવે દર્શન કરીને તો હાલો કંઈક આગલા લોકેશને જઈ મિત્રો, કંઈક આગળ પણ કંઈક બતાવવાની કોશિશ કરી. ફોટા જ્યાં બાળકોના જે આખા હોલમાં મૂકેલા છે અને અત્યારે હાલ જ્યાં બાઈક ભક્તો સા લેવા બેસી પણ ગયા છે. મિત્રો અત્યારે આવી ગયા હતા હું અને જ્યારે મીતુ, તો દર્શન પણ કરી લીધા, પણ અંદર જ્યાં જ્યાં માતાજીનું જ્યાં મેન મંદિર છે ત્યાં હાલ ફોટોગ્રાફીની જોકે મનાય છે, પણ અહીંથી પણ જ્યારે તમને દૂરથી દર્શન કરાવી શકું છું મિત્રો. તો અત્યારે મંદિરે પણ હાલ ફૂલ ટ્રાફિક છે, તો હાલો હાલ જાય બહાર અને કંઈક બહારને પણ આગળ કંઈક બતાવવાની કંઈક મહેનત કંઈક કોશિશ કરી. બાકી જો તમે આ સાઈડમાં જ્યાં બાળકોના ફોટા મિત્રો, તો જ્યારે માનતાના હોય આ ફોટા, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. આખો હોલ આખો હોલ જ્યારે ફોટાથી ભરેલો છે, તો બધા જ્યાં માનતા લઈને આવે તો તેમની માનતા જ્યાં પૂરી થાય છે. અને સામે મિત્રો ત્યાંથી એક્ઝેક્ટ સામે આવી તો આયા જ્યાં બધા બાઈક ભક્તો જ્યાં સાંડલા પણ કરાવી રહ્યા છે, તો એ પણ જ્યાં તમે જોઈ શકો છો હાલ અહીંયા.
જ્યાં મિત્રો ખાલી ધજાના દર્શન થઈ જાય તો જ્યારે ઘણું કહેવાય. જ્યાં મોગલ ધામ ભગુડા. તો હાલો આપણે અહીંથી જઈએ આગળ અને કંઈક રમકડાની દુકાનો છે એ પણ હાલ બતાવી. તો કે ઘણી જ્યારે રમકડાની દુકાનો પણ હાલ નવી થઈ ચૂકી છે. દુકાન આવી ગયા છે અમુક અમુક. તમારે જ્યાં ભેળિયા અને કંઈક માનતા હોય તો અહીંયા જ્યાં મંદિરની એક્ઝેક્ટ બહાર જ્યાં દુકાન છે તો અહીંથી તમને જ્યાં ભેળિયા સુંદડી તો એ પણ જ્યારે તમને હાલ મળી રહેશે. અહીંયા પણ લાઇનમાં ઘણી દુકાનો છે મિત્રો. નવી દુકાનો પણ હાલ બહારની સાઈડમાં પણ ઘણી છે. તો અત્યારે તો આ રીતનું છે. અહીંયા જો સરસ મજાની દુકાનોમાં પણ હાલ ભીડ છે. સાઈડમાં મિત્રો જ્યારે રમકડા, જ્યારે દડા, તો તમે પણ કંઈક બાળકો માટે જ્યારે રમકડા લેવા માંગતો હોય તો અહીંયા બધી જ્યારે ઘણી દુકાનો જ્યારે નવી પણ થઈ છે મિત્રો. તો આ સાઈડમાં છે, જ્યારે બહારની સાઈડ આ સાઈડમાં પણ છે. દર્શન કરીને આવી ગયા છે બહાર, પણ અત્યારે હાલ જ્યાં ટ્રાફિક ખૂબ હતી. તમે પણ આ મંદિરે જ્યાં હાલ આવ્યા જશો મિત્રો, તો જ્યારે પાછળ પણ તમે જોઈ શકો છો દુકાનો ત્યાં પણ ખાસ કરીને નવી છે. અને ખાસ કરીને બાળકો માટે લેવા માંગતો તો જ્યારે આનકોની સાઈડ પણ જ્યારે હાલ જ્યાં ઘણી દુકાનો છે, ઠેઠ મંદિરથી લઈને ઠેઠ રોડ સુધી જ્યાં નવી નવી દુકાનો ખૂબ સારી એવી થઈ ગઈ છે, તો આપણે ત્યાં પણ જઈશું. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. જ્યારે રમકડા અમુક લેવાના છે તો ત્યાં જઈએ. જ્યારે અહીંયાથી જ્યાં દુકાન શરૂ થાય છે તો ઠેઠ સામે રોડ સુધી જ્યાં દુકાનો ખૂબ જ છે રમકડા લેવા માટે. તો અત્યારે હાલ ટ્રાફિક પણ બહુ છે. તો અત્યારે હાલ જઈ છે જ્યાં ગાડી પાસે, તો કે દર્શન પણ કરી લીધા છે. અને જ્યાં ભગુડા આવો છો તો જ્યાં મંદિરની જ્યાં સાઈડમાં એક ડુંગર જ્યાં તમને બતાવી છે મિત્રો, તો ખાસ કરીને ત્યાં પણ સરસ મજાની જ્યાં તમે ટુ વ્હીલ લઈને આવો છો તો ટુ વ્હીલ લઈને પણ જ્યારે ઉપર તમે જઈ શકો છો અને ઉપર પણ તમે દર્શન કરી શકો છો. તો આ રીતનું છે અહીંયા. અને ઘણા લોકો અહીંથી ઉપર જ્યારે ટુ વ્હીલ લઈને પણ જાય છે. અને ઉપર અત્યારે સરસ મજાના જ્યાં મોગલમાના ગીત પણ જ્યારે ડુંગર ઉપર હાલ વાગી રહ્યા છે. તો તો આપણે મિત્રો જ્યારે પાટ ઉત્સવમાં આવ્યા હતા જ્યારે તમે જોઈ શકો છો આખો ડુંગરો જ્યાં શ્રદ્ધાળુ હાલ જે આખા ડુંગરામાં બેઠા હતા મિત્રો. તો જ્યારે પાટ ઉત્સવમાં તો જ્યારે બહુ પબ્લિક હતું, જ્યારે લાખોની સંખ્યામાં, તો આ ઈ હાલ એ ડુંગરો છે ને અત્યારે સરસ મજાનું જ્યાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તો ત્યારે સરસ મજાનો લીલો સમ જ્યારે ડુંગરો પણ થઈ ગયો છે ને ઉપર હાલ આપણે ખાસ કરીને તો ઉપર જવાનો હાલ ટાઈમ છે નહીં મિત્રો, એટલે હાલ આપણે ઉપર નથી જતા, પણ ફરી પછી ક્યારેક આવશું ત્યારે મિત્રો ઉપર જઈશું. તો બાકી અત્યારે પણ હાલ જ્યાં પાર્કિંગ ફૂલ છે મિત્રો, જ્યારે મોટી વિશાળ સંખ્યામાં પાર્કિંગ છે તો એ પણ અત્યારે હાલ ફૂલ છે. માતાજીના દર્શન કરવા મિત્રો જ્યારે આવ્યા હતા દર્શન કરવા, પણ હવે હાલ ઘરે જવાનો જ્યાં ટાઈમ છે તો એમ થયું કે હાલો મારા મિતુભાઈ કે થોડોક કંઈક નાસ્તો કરીએ, તો પાણીપુરીની લારી આવી જશે, ચાલો કંઈક નાસ્તો કરી લઈએ પછી. તો તમને જ્યાં મોગલના દર્શન કરાવ્યા, સરસ મજાનો આશ્રમ બતાવ્યું. અને અત્યારે હાલ જ્યાં ગ્રાઉન્ડમાં છે સામે જ્યારે ડુંગર, તો ઘણા મિત્રો સાથે હતા એ પણ જ્યાં માથે ગયા હતા. તો હું આશા રાખીશ કે જ્યારે તમને માં મોગલના દર્શન કર્યા મિત્રો તો વિડીયો તમને ગમ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.